ગત તારીખ અઠ્યાવીસ પાંચના રોજ શહેરના પંચવટી ચોક પાસે ધોળા દિવસે કેવલ આહિર નામના શખ્સની કરપીણ હત્યા કરી નાખવામાં આવી હતી, જે પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું હતું. આ હત્યા બાદ પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરી હતી અને ત્રણ આરોપીના રિમાન્ડ પૂર્ણ થતાં તમામ આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન અમુક ઇસમોએ આરોપીઓના વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં ખૂન કા બદલા ખૂન ટાઇટલ હેઠળ બદલો લીધેલ હોવાની રીલ્સ બનાવી હતી અને આહિર સમાજના માણસોએ હત્યા થયેલ કેવલભાઈ આહિરના વિડીયો સાથે હજુ બદલો લેવામાં આવશે તેવી રીલ્સ બનાવી વાયરલ કરી હતી. જ્યારે આ રીલ્સથી બે જૂથ વચ્ચે ઉગ્રતાભર્યું વાતાવરણ સર્જે તેવી સંભાવના જણાતા ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલની સૂચનાથી એલસીબીના પીઆઈ વાળા દ્વારા સોશિયલ મીડિયા પર તપાસ હાથ ધરતા આ પોસ્ટ બનાવનાર શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં મહિપાલ ભરતભાઈ હરકટ, કરણ સુરાભાઈ સાટિયા, ભરત રાજુભાઈ મેરને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિ પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદ્ભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ, સ્ટોરી, પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લા એલસીબીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી. શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે આરોપીઓમાં મહિપાલ ભરતભાઈ હરકટ, જે ભાવનગરના ભૂંભલી ગામના વતની છે, કરણ સુરાભાઈ સાટિયા, જે પાલીતાણાના વતની છે અને ભરતભાઈ રાજુભાઈ મેર, જે ભાવનગરના ભંડારિયા ગામના વતની છે. આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે. અન્ય પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે ટ્વિટર જેવા સોશિયલ મીડિયામાં ભાવનગર જિલ્લા ખાતેના કોઈપણ વિસ્તારમાં અલગ અલગ કોમ કે અલગ અલગ જાતિ વિરુદ્ધ ભાવનાઓ ભડકાવવામાં આવે એવા કોઈપણ પ્રકારના પોસ્ટ કે રીલ્સ કે લખાણ હોય તેની ઉપર ભાવનગર જિલ્લા પોલીસ વોચ રાખી રહી છે. આજે મીડિયાના માધ્યમથી ભાવનગર જિલ્લાની તમામ નાગરિકોને એ આહવાન કરવાનું છે કે આપણે સત્યતા ચકાસ્યા સિવાય કોઈપણ પોસ્ટ, મેસેજ કે રીલ્સ ફોરવર્ડ ન કરીએ અને સમગ્ર ભારત વર્ષમાં ભાઈચારાની ભાવના બની રહે તે મુજબ આપણું વર્તન કરીએ, નહીં તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.